તો જય માતાજી મિત્રો, હું છું તમારો Bhautik Bhuro અને સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સ્વાગત તો કરો.
સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં.
તો ડેઈલી અમારા વ્લોગ આવે છે, પણ આજે અમે કંઈક અલગ કન્ટેન્ટ બનાવવાના છીએ. શું બનાવવાનું છે કયો? ક્યાં ગયા?
તો ચેલેન્જ એવી રાખવાની છે કે આ જે મેગીના પેકેટ પડ્યા છે એ મારે અને આ મારી બે નણંદુ બિંદુ ને સિદ્ધિ, એને 3 મિનિટની અંદર પૂરી કરવાની છે.
એટલે આ કેટલા પેકેટ છે?
ગણી લ્યો કેટલા છે.
3 3 2 6 અને 9.
બરાબર ને? તો ત્રણેયના ત્રણ ત્રણ આવશે.
તો 3 મિનિટમાં 3 પેકેટ ખાવાના.
ઓકે,
કોણ ખાહે
જોઈએ હવે કોણ ખાય.
તો ઠેઠ લગી બ્લોગમાં રહેજો. આજની ચેલેન્જ એવી છે કે આ જે મેગીના પેકેટ છે એ ત્રણ ત્રણ ખાવાના છે. 3 મિનિટમાં 3 પેકેટ મેગી ખાય એને ઇનામ શું આપશો?
એ તો તમારે કહેવાનું હોય ને, અમારે તો ચેલેન્જ પૂરી કરવાની છે.
તો આગળ જોવું કે કોણ ખાઈ શકે છે. જો ખાહે ને તેને આપણે કાંઈક એવું ઇનામ આપશું કે બધાને યાદ રહે, એટલે સારું જ આપશું.
હા, એમ યાદ.
તો ચાલો આપણી ચેલેન્જ ચાલુ કરીએ. તૈયાર છો ને તમે બે?
યસ.
તો ચાલો. તો આ મેગીનું તપેલું મેલાઈ ગયું છે, મોટું આખું તપેલું, અને બધી મેગી એમાં જાહે હમણાં.
આ લોકો કામ કરે છે પણ હું ઊભી ઊભી વ્લોગ બનાવું છું.
તો મેગી ખાલી કરી નાખી છે આપણે પેકેટમાંથી. હવે ક્યારે બની રહી કઈ નક્કી નહીં.
તો મેગી બનાવવાનું ચાલુ કરી દીધું છે. હવે ટૂંક સમયમાં મેગી બની જાય.
અને અહીંયા થોડુંક થોડુંક ખાવાનું ચાલુ થઈ ગયું છે.
એમ નહીં હો, ચીટિંગ નહીં કરતા, અગાઉ ખાઈ લેવો પછી ખાઈ નહીં શકો. તો હવે મેગી બની જાય પછી તમારી વચ્ચે આવશું. આખું તપેલું ભરીને મેગી બનશે. જોવા અહીંયા તૈયાર થઈ ગયું છે અને જોઈ કોણ જીતે છે.
તો મેગી હવે ઓલમોસ્ટ બનવાની તૈયારી છે, હે ને બિંદુ?
યસ, બની ગઈ છે હવે.
તો મેગી અહીંયા બની ગઈ છે અને મેગીને હવે ડીશમાં ઠલવશે. બરોબર? ઓકે. તો પછી કોણ ખાઈ શકે એ જોઈએ આપણે. તો મેગી બની ગઈ છે અને ત્રણેય બેસી ગયા છે લાઈનમાં, ત્રણ ત્રણ મેગી લઈને. ખાઈ હજી ખાવાનું નથી, ઉતાવળી થામા ખોટી. તો હવે 3 મિનિટમાં 3 મેગી કોણ ખાય એ જોઈએ આપણે. અને જો ખાઈ શકશે તો આપણે એને કંઈક એવું ઇનામ આપશું કે સારું એવું, બરોબર ને?
સારું એવું અગાઉ કહી દેવાય.
તો અહીંયા આપણે ટાઈમર એ ગોઠવેલો છે. જુઓ, અહીંયા આપણે ટાઈમર સ્ટાર્ટ કરશું. ઊભા રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, બહુ ઉતાવળા. ઘડી ખમો નહીં, હજી ખમજો. 3 2 1 સ્ટાર્ટ.
કોણ આમ તો કેમ ખાઈ લેહો તમે? એક એક ચમચી કેદી ભેગું થાય?
હાથે તો તોડી લેવાનું.
હાથે તે ખવાય ને. 16 સેકન્ડ તો થઈ ગઈ. 18, 19, 20. ચાલો, કોઈ દી પૂરું જ નહીં થાય. 34, 35, 36 સેકન્ડ તો થઈ ગઈ છે. ચમચી મેલો હેઠી ને હાથેથી મંડાવ તો એ ભેગું થાય.
ભૂમિ હાથે તો લે.
આમ ચમચીથી ક્યારેય ભેગું જ નહીં થાય.
ગળા હેઠું તો ઉતરવું જોઈએ ને પણ.
હાથે પાણીનો ગ્લાસ રાખો બાજુમાં.
અને ચાવવાની છે, ચાવવાની નથી.
એ તમારે જોવાનું. 3 મિનિટમાં આ પૂરી થાય તો કાંઈક ઇનામ મળશે. 1 મિનિટના 5 સેકન્ડ થઈ ગઈ. હું ત્યાં શું વાર લાગે? થાહે. હાર માનવી હોય એ અગાઉ કહી દેજો, મારથી નહીં ખવાય એમ. 1.5 મિનિટ થવા આવી છે, 5 સેકન્ડ બાકી 1.5 મિનિટમાં.
એ ભૂમિ ભૂમિ હાથે.
હા, મંડા મંડા ચમચીથી જ મેળે તો પહેલેથી હાથે જ ખાધી હોત ને તો કદાચ ખવાય જાત.
મોઢામાં હમાવાનું એટલું થમાય.
થઈ જા, થઈ જા, ખાઓ ખાઓ. બિંદુ વાળ ન ખાઈ જતી ત્યારે નહીં ભેગું થાય. ભૂમિ 2 મિનિટ થવા આવી. હાલ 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 હાલ, ઉતાવળ રાખ. 2 મિનિટ માથે 5 સેકન્ડ, હવે 55 સેકન્ડ બાકી છે.
અરે અરે, મારથી તો નહીં જ.
નહીં થાય. લે લે,
અડધી પૂરી નથી થઈ.
એ તારે જોવાનું ને.
ભૂમિ
હવે માત્ર ને માત્ર 30 સેકન્ડ બાકી છે. કોણ ખાય શકે? કોઈ? આ કોઈનું કામ છે? આ કોઈ ન ખાઈ શકે. હું કેટલા પ્રેમથી ઇનામ લેવો હતો, મેં કીધું જીતે ને તો ઇનામ આપું.
પટ્ટા.
હું ખોટા.
એક રૂપિયો હોય.
હાલો, હવે 10 સેકન્ડ બાકી છે. 10 સેકન્ડ. 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, સ્ટોપ. તો અહીંયા 3 મિનિટ થઈ ગઈ છે. અહીંયા મેગી પૂરી થઈ કે નહીં?
બિંદુ હવે પૂરું, હવે ભરાય નહીં, ભલે ખા.
કેમ છે? હવે નહીં ભેગું થાય, હવે કાંઈ નહીં મળે, ખાઈ જાઓ તોય.
મારી ઓછી થઈ. ભૂમિ ભૂમિ હાથેથી લીધી તોય નો પૂરું થયું.
કેવું મોઢું થઈ ગયું,
હું મહેનત કરતી હતી ખાવાની કે ખવાઈ જા.
તોય ન ખવાણી.
ન ખવાય.
તો મિત્રો, આપણે ચેલેન્જ આપી હતી 3 મિનિટમાં 3 મેગી ખાવાની, પણ કોઈથી ખવાણી નહીં ત્રણમાંથી એકેયથી. તો હવે આપણે એનો એક્સપિરિયન્સ પૂછીએ કે કેવું લાગે છે.
બે.
કેવું લાગે તમને?
અડધી પૂરી નથી થઈ.
પેટ તો ભરાઈ ગયું ને? તો એટલે આ ખાઈ જાય તું ત્રણે ત્રણ?
એમ તો હજી એમ થોડી કઈ ફટાફટ ખાધે પેટ ભરાય. આપણને ખબર.
ખાઈ જાય.
પણ 3 મિનિટમાં ન ખવાણી ને તું?
મારે તો અડધીની જ કેપેસિટી છે, પછી છે જ નહીં, અડધાની જ હતી.
તો પેલેથી હાર માની લીધી હોત તો.
તમારે
મારું તો કઈ નક્કી નહીં, હું ઊભી થઈ જાઉં અત્યારે ને અત્યારે.
હજી તો આમાં કેટલી મેગી બાકી, અડધો અડધ ઉપર બાકી. આ એક એક પેકેટ તમારથી નથી ખવાણું.
બાજુવાળાને બોલાવવા પડશે ખાવા.
આ બધે બધું ભૂમિને ખવડાવવાનું છે.
ખાઈ જાહે ને ભૂમિ તો ખાઈ જાહે.
આજનો થાય કાલ ખવડાવવાની, ડબ્બો ભરીને મૂકી દેવાની.
નહીં નહીં નહીં.
ફ્રીજમાં મેલ દે, સવારે, બપોરે ને રાત્રે 3 ટાઈમ ખાજે, બરાબર? તો હું કા
બાજુવાળા, સામેવાળા, સોસાયટી વાળા બધાને બોલાવી લ્યો ખાવા.
આ ભૂમિના જ ખાવાની રહે.
હા, કદાચ પૂરી થઈ જાય તો કા માંડો તો મેં તો પણ હાથથી મારે તો પૂરી ન થઈ.
આ મેગી ભૂમિના જ ખૂટવાડવાની છે, કેમ કે એણે કીધું તું ચેલેન્જ કરો અને ખાઈ ન ગઈ. આમ આમ કીરમાં તો
મેં 3 મેગીની ચેલેન્જ નું નહોતું કીધું.
અમને દેવું હતું એક.
સાચી વાત છે, મને એવું જ હતું, એકનું જ છે.
એક મેગી 3 મિનિટ ઈ તો નો મેં ભેગું થાય ક્યારેય.
એક તો હું ક્યારે નહીં ખાઈ.
તો તેમાં ત્રણેય ઇનામ દેવું પડે.
તો મિત્રો, આ કોઈથી ખવાણી નથી અને આજનું ચેલેન્જ આપણે અહીંયા પૂરું તો ક્યારનું કરી દીધું છે, કેમ કે ટાઈમ પૂરો થઈ ગયો છે. તો હવે આ લોકો ખાઈ લે એની વાટ કે આપણે જોવાની નથી અને આપણે આપણા બ્લોગને અહીંયા વિરામ આપી દેવાનો છે. તો તમને આ ચેલેન્જ કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને આગળ કેવી ચેલેન્જ કરીએ એ જણાવજો, બરાબર છે? તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો,
લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શું નહીં કરવાનું?
સબસ્ક્રાઇબ કરવાનું.
જય શ્રી રામ.
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. જય શ્રી રામ.